અન દેવી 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 આવજે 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 મારી ઓ ઓ જબરી નો જોરાવરો મારી શક્તિ આવજે. અન બોલવા મોડી બોલવા મોડી ઢોલવા મોડી મારી શક્તિ જેવી ઢોલવા મોડી. આવજે આવજે મારી જોગણીના મોઢમ ઘડી બે ઘડી માલો બાપા.
ભાઈ, હું પનાની શકત આવી ગયા. ગામ ગામેરીને ખૂબ મજા, બહારના આયેલા મારા વાલા મહેમાનોને ખૂબ મજા કહું છું હો. દૂધમાં રાંધો ને ઘીમાં જમો હો ભાઈ. આજે હું જોગણી હસી રહી છું લ્યા. આનો બદલો હું લ્યા જોગણી આલ્યા વગર નહીં રહું લ્યા વગર જાગરિયા. હા,
રે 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 મારા બાપની માતા બોલી બોલી મારી ખારા પટ પાલડી બંધિયારું કરનારી મારી શક્તિ જેવી આશી વાહ વાહ કે ઓભળો ના પનારના દરબારો અઢારે આલમ ઓભળો ના હાલોલો ન કલોલો એમને એમ થાતો નહીં ભાઈ.
ખૂબ મજા જાગરિયા, ખૂબ મજા કહું છું હો. એવું હું પનાની શકત કહું છું ભાઈ. તમે મારા થઈને રહો ને, ગામ મારું થઈને રહે તો આ ગામના લીલો રખ નહીં ઉતરવો તો હું શકત લ્યા. રામ રામ રામ, હે ભગવતી.
એ હતા કાચ કેરા કટકા ઓને કોઈ નૂર બનાયા. તારે આગેવોને બહુ ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા.
અરે બહુ
ઓ મારા ભુવાજીને હાચવીને રાખજે.
એવી દુઆ કરું દિન રાત, સખત દુઆ કરું દિન રાત. હે શક્તિ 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 શક્તિ, આ મારા પોનાર ગોમને હાચવીને રાખજે.
જેટલું વગાડું.
એ તું એ બોલતા કર્યા ને આજ હોભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું, બધું આપો આપો થઈ ગયું. તું એ બોલતા કર્યા ને આજ હોભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું, બધું આપો આપો થઈ ગયું. તારી આગેવોને મો ખૂબ હચવાયા.
હે મળી મજા, ખૂબ મજા. એટલે હું આ પનાની શકે ખૂબ મજા કહું છું, મજા ભાઈ. ખૂબ મજા ભાઈ. હા, તમને ગામને એટલો તો પડતો હશે ને ભાઈ? હા કે નહીં?
પડતો તો હે માં, પણ આ અવસરનો દીકરાને આવીને મારી તું કે
હા ભાઈ, આખા ભારતમાં નવરાત્રી નથી કરી, આ પનાની શક્યતા કરી હતી નવ દાડા.
અને માં તું તો જગત જનની મારી બા ગામ ટોડાની માતા હી.
રામ રામ.
માં બે સેકન્ડ કહેતી દીધી.
ભાઈ, એનો સમય આવશે ને
મામા
માં આવો સમય ગયો માં.
ભાઈ, એનો સમય આવશે ને
માં આવો સમય ગયો માં.
ભાઈ.
સમય છે.
ગામના ભુવા બધા બેઠા છે, બાર વાગવા દે, બાર વાગવા દે. જો એનો નિર્ણય ના લાવું તો મારું નામ શકે માથા નહીં.
બોલજે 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 મારી શકત બોલજે. હે માં, હે માં, હે માં, અન મારી મારી શકત મન પારકા ગોમના સીમાડે લઈ જઈ છેતરતી ને મારા બાપની માતા. હમા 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 હમા.
જય મળી. બધા.